સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો, મારી એક નમ્ર વિનંતી છે કે પશુપાલન સાથે સંકળાયેલા વહેલી સવારે ચાર પાંચ વાગે ઉઠીને મહિલાઓ અને પુરુષો મહેનત પરિશ્રમ કરે છે. દિવસે ઘાસચારો, પશુ માવજત સહિતની મહેનત કરતા હોય છે. આમ કાળી મજૂરી દિવસ રાત કરીને કરેલ દૂધ ઉત્પાદનને પાંચ મિનિટમાં ઢોળી દેવું એ કોઈ પશુપાલકનો જીવ ચાલે નહીં. આવા વીડિયો જોઈને અમને જીવ બળે છે કે મહા મહેનતે ઉત્પાદન થતા દૂધને આવી રીતે ઢોળી કેવી રીતે શકાય? આ કોઈ પશુપાલન ક્યારેય આવું કરી શકે નહીં. રજૂઆત હોઈ શકે, પણ આ રીતે ક્યારેય કોઈ પશુપાલન ના કરે. આ કોઈ પશુપાલક સિવાયના અમુક તત્વો હોય તો જ આ લોકો પોતાના રાજકીય સ્વાર્થ કે ઈરાદા પાર પાડવા આવી રીતે ખોટી ટોળકીઓ ઊભી કરી દૂધનો વેડફાટ કરી રહી છે, જેને અટકાવવું અમારી અને પશુપાલકોની જવાબદારી, સહિયારી જવાબદારી છે. અમુક સ્તરે દૂધ એકત્રિત એકત્રીકરણ ના થઈ શકતા દૂધનો વેડફાવ અટકાવી બાળકો, દર્દીઓ અને દીકરીઓને પીવડાવવું છે, પણ આ સહનીય છે કે આ દૂધનો બગાડ અટકાવવો જોઈએ. આ રીતે આ પરિસ્થિતિ જોઈને અમારો આત્મા દુખે છે અને અમે ચિંતા કરીએ છીએ કે પશુપાલક જલ્દી સાથ અને સહકાર આપે અને દૂધ ફરીથી આપણી જ સંસ્થા છે અને આપણે આ સંસ્થામાં આપણે સૌના સાથ અને સહકારથી આગળ વધીએ. સૌને મારા નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો ચાલુ વર્ષે વરસાદ વહેલો થવાથી ખેતીના માટે ભાવફેરની રકમ માટે માગણી કરી આંદોલન કરેલું હતું. એના અનુસંધાને નિયામક મંડળે ખેડૂતોની મદદ કરવા માટે નવસો સાઠ પ્રમાણે પ્રોવિઝન ભાવ ચૂકવી આપેલ છે અગિયારમી તારીખે. તેમ છતાં આજે જે વાત ગેરમાર્ગે દોરી રહ્યા છે અમુક તત્વો, દર વર્ષની પ્રણાલિકા એ છે કે જેમ વાર્ષિક વાર્ષિક સાધારણ સભાની અંદર હિસાબો મંજૂર કરી અને ભાવફેર જાહેર કરીને ચૂકવતા હતા. તેમ છતાં એમની માગણીને ધ્યાને લઈ કલેક્ટર સાહેબશ્રીના પત્ર પ્રમાણે અંશત રકમ સાબરડેરીએ નવસો સાઠ પ્રમાણે ચૂકવી આપેલ છે અને વધઘટની રકમ એજીએમની અંદર નક્કી ભાવ જાહેર કરી અને વધઘટની રકમ ચૂકવવા માટે પણ પરિપત્ર કરેલ છે. તેમ છતાં રકમ આપ્યા પછી આ રીતે જે વાતો કરે છે, જે રસ્તાઓમાં અમુક તત્વો દૂધની ટેન્કરોનું દૂધ દોડે છે, એ વસ્તુ વ્યાજબી નથી અને દુઃખદ વસ્તુ છે. સરવાળે પશુપાલકોના હિતને નુકસાન થઈ રહ્યું છે. આવું નુકસાન ના થાય એ દરેક ભાઈઓ જોવા માટે નમ્ર વિનંતી છે.